આજે તો સવારમાં ઉઠીને બનાવવા મૂકી દીધો ચા. ચા બનાવવા વાતો કરતા હતા ને એટલી વારમાં અચાનક આવી મારા બેનનો ફોન. મારા બેનનો ફોન આવ્યો એટલે કીધું કે અમે આજે આવવાના છીએ, એટલે ફટાફટ આપણે તો કામ કરવાનું શરૂ કરી દીધું ને વાગી ગયા બપોરના 12. 12 વાગ્યા તો રાંધવાનો ટાઈમ થઈ ગયો હતો ને રંધાણું નહોતું, એટલે મેં ફટાફટ ઉતાવળ કરી અને બનાવી દીધા દાળ ભાત અને શાક રોટલી. એટલી વારમાં શાક રોટલીને એવું બધું બનાવતા હતા, એટલી વારમાં અમે મારી બેનની વાટ જોવા માંડ્યા, કારણ કે બેચરાજી પહોંચી ગયા હતા. એટલે હું ને ગડ્ડુ બે ગયા મારી બેનને બહાર લેવા માટે. એટલી જ વારમાં એમને ઇકો ગાડી લઈને આવી ગયા મારી બેન. તો ફટાફટ બેનનું સ્વાગત કરવા હું અને ગડ્ડુભાઈ પહોંચી ગયા બહાર અને આ છે મારી બેન, જે અમારા ઘરે આજે આવી હતી. પછી અમે કીતુબેનને લઈને આગળ આવી ગયા, કારણ કે અમારે જવાનું હતું ઘરે. પછી અમે બનાવી દીધું હતું મસ્ત જમવાનું, એટલે બધાને બેસાડી દીધા જમવાને. જમવાનું પતી ગયું હતું, મારા સાસુ એકલા ખાતા હતા અને પછી અમારે કરવાનું હતું ઘરના કામો. તો ફટાફટ વાસણ ઘસવા કાઢ્યા અને જો કીતુ આવી હતી એટલે મારા ગડ્ડુભાઈને તો આજે મજા આવી ગઈ હતી, મસ્ત મજા આવી ગઈ હતી. ને રુદ્રાક્ષના પપ્પા આજે ગયા હતા બેચરાજી, એટલે એમને આવવાની વાટ જોતા હતા ને એ આવી ગયા બોટલ અને સાવણી લઈને. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.